જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં.
હું કોણ? રેહમિયાની માં મેલડી, જે મારી સાચા દિલથી ભક્તિ કરે ને એના હું ધારા કામ કરું, એના જીવનમાં કોઈ દી દુઃખ ન આવવા દઉં.
હાલો હાલો રમવા.
ઉભા રે.
હું એ લ્યા?
આ હું પડ્યું જો.
એટલે એ કારણ હે એને નો અડાય.
એટલે આપા માર ખોલીને જોવું હે હું હે.
એટલે એને નો અડાય.
તું સાનમાનો બીકડા ઉભો રે, મને ખોલીને જોવા દે આમાં હું હે.
ના પાડું છું લ્યા.
આલે તો વડો આ બસ પેડા હે.
એટલે નો ખાતો.
તાર ખાવા જ ખા ને કાઈ નહીં, ઉભો રે શાંતિથી.
એટલે એ નો ખવાય.
લ્યો તમારે ખાવાના હે ને, લ્યો ખાઓ.
એટલે નો ખાવ લ્યા. આ મજે માનતા જ નથી કોઈનું.
મજા આવી ગઈ.
આ હે આ શીનો અવાજ? ના પાડી તી ખાઉં ખાઉં તોય ખાધા ને. ના પાડી તી લે પેડા ખાઉં માં.
આબુ તમને જવા દો, જવા દો.
હે બાબુ, આમ તો જો, આ તો કારણ કાઢેલું હે અને એ છોકરા હે ને કારણ કાઢેલું પેડા ખાઈ ગયા.
હા,
એ છોકરાને ઉપાડીને વહી ગયા. હવે હું કરશું?
એક કામ કર્યું બાદશાહ બાબા, ગામમાં જઈને બધાને વાત કરવી આપણે. હાલ હાલ એકદમ.
હાલ.
આ ભૂત તમને જવા દ્યો.
એ ગામના એકદમ થોડો થોડો એ નો થવાનું થઈ ગયું, એકદમ ગામના થોડો થોડો નો થવાનું થઈ ગયું છે.
અડવા સાંભળ તો, લાગે છે આમ કોક હાથ પાડતું એવું. હાલ તો કાંઈક થયું હશે.
હાલો હાલો. ગામના થોડો થોડો એ નો થવાનું થઈ ગયું, એકદમ થોડો.
એ સાંભળો તો, કોક હાથ પાડતું એવું ના લાગતું?
હા, નક્કી કઈક થયું છે. હાલો તો કઈ કા હાલો.
ગામના થોડો થોડો એ નો થવાનું થઈ ગયું એકદમ.
બટા, તને શેનો અવાજ આવે છે? એ કોક રાડું પાડે એવું લાગે છે.
હા, નક્કી ક્યાંક થયું લાગે. હાલો ગયો.
હા.
ગામના થોડો થોડો એ નો થવાનું થઈ ગયું, એકદમ થોડો થોડો ગામના.
અય બાબલા, તું બે રાડું નાખો, હું થયું?
એ કંકુ ડોશી, ગામના મહણિયા કોઈથી છોકરા બેટ દડે રમવા જાતા હતા અને અહીંયા કારણ કાઢેલું રસ્તામાં પડ્યું હતું અને એમાં પેડા નીકળ્યા ને તે એ છોકરા રહ્યા ને એ પેડા ખાઈ ગયા અને કેટલા બધા ભૂત આયા અને છોકરાને ઉપાડીને વહી ગયા. હવે તમે કંઈક કરો.
અરે બાપ રે, હવે આ ભૂતનું શું કરવું આપણે?
સાંભળો ટીટિયા, હવે છે ને આનું કાંઈ ન કરાય. કામ કરી મેલડી માના મંદિરે જાવી અને ત્યાં પૂજારી બાપુને કઈ, હવે ઈ જ કાંઈક કરશે. હાલો હાલો
હાલો બધા.
જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં.
પૂજારી બાપુ, પૂજારી બાપુ, ગાય કા કાંઈક કરો, ગાય કા કાંઈક કરો.
અરે બાપ રે, પણ છું શું ઈ તો જો ત્યારે ખબર પડે ને.
પૂજારી બાપુ, તમને આખી વાત કરો. અમારા ગામના છોકરા છે ને મણી હોણા દડે રમવા જતા હતા, ત્યાં કારણ કાઢેલા પેડા પીડ્યા હતા ને તે બધા ખાઈ ગયા અને પછી વાંયથી કેટલા બધા ભૂત ને રાક્ષસ ચૂડેલું આવી અને બધા છોકરાને ઉપાડે વહી ગયા. હવે તમે ગાય ગાયને બચાવો.
અરે બાપ રે, નો હોય ગામના હાચું કયો હો? આહાહાહા. હવે એને આપણે નો પોગી શકીએ. એક કામ કરો, હવે આમ જવો મેલડી માના ઝાપ જપો. હવે મેલડી માજી છોકરાને બસાવશે. બે જાવ બધા એનું સન્માન, બે જાવ. જય મેલડી માં, જય મેલડી માં,
જય મેલડી માં, જય મેલડી માં.
હે માં મેલડી, હે માં, તે તો કેટલા અસુરના માં દાંડા લાંબા કરી નાખ્યા છે. માં એ છોકરાને બસાઈ લે, ન કરી ભૂતળા એને મારી નાખશે. માં જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં,
જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી.
જય મેલડી માં, જય મેલડી માં, હે માં મેલડી, હે માં તું જાગ અને માં આ છોકરાને બસાઈ લે.
જય મેલડીમાં, જય મેલડીમાં,
જો તું આજ નહીં જાગી ને માં, તો આ જગતમાં માં તને કોઈ માનશે નહીં. જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં.
જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં,
હે માં મેલડી, એ ભૂતળા છોકરાને મારે ને માં, એ પેલા માં તું એ ભૂતળાને મારી નાખ. જય મેલડી માં, જય મેલડી માં,
જય મેલડીમાં,
તને મેં ઘણો સમજાયો પણ તું ન માન્યો. ઘણો સમજાયો પણ મારી વાત તું ન માન્યો. હવે તું જો મારો ક્રોધ લે.
જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં.
જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં.
ભક્તો, આ અવાજ શેનો આવે છે?
હા,
અરે બાપ રે, આમ તો જોવો ભક્તો, મેલડી માયા એ ભૂતળાનો વિનાશ કરી નાખ્યો, એનો નરસંહાર કરી નાખ્યો, ભૂતળાને ઊભે ઊભા હરગાઈ નાખ્યા. મેલડી માએ છોકરાને બસાઈ લીધા. બોલો મેલડી માની, મેલડી માની.
જય જય
માં મેલડી આપણી વારે આવી ઓ માં. બોલો મેલડી માની.
જય.
સાંભળો ભક્તો, હાલો હવે આપણે મેલડી માની ધોઈન કરી ગાવ ગાવ.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.